હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. હર હર
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
તમારી ધૂન લાગી ભોળા તમારી ધૂન લાગી.
તમારી ધૂન લાગી ભોળા તમારી ધૂન લાગી.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
હે પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
શિવોહમ શિવોહમ સચ્ચિદા નંદોહમ. આ નર્મદાજીના કિનારે શિવ મહાપુરાણની કથા વિશેષ ફળ આપનારી છે, વિશેષ ફળ આપનારી છે. ધ્યાન રાખો, તમે કોઈ કથામાં કોઈ જગ્યાએ ભલે કોઈ દાન ન કર્યું હોય, પણ આ કથાનું મહાત્મ તમને હું કહી રહ્યો છું. મહાભારતની કથા સાંભળી છે? અથ શ્રી મહાભારત કથા. પાંડવોને જુગારનું આમંત્રણ મળ્યું. દરેક સજ્જનો જાણે છે કે જુગાર ન રમવું જોઈએ. શું પાંડવોને ખબર નહીં હોય કે જુગાર ન રમવું જોઈએ? પણ છતાંય કેટલીક મજબૂર પરિસ્થિતિ આવી પડી અને એમાં એણે આમંત્રણનો સ્વીકાર કરવો પડ્યો. કારણ કે બંને બાજુ ખાઈ હતી, આમ જાય તોય ખાડામાં અને આમ જાય તોય ખાડામાં. અંતે નિર્ણય કર્યો કે આમ કરવાથી કદાચ ફાયદો થઈ જાય. એટલે આપ સૌ જાણો છો, જુઠ્ઠું રમવા ગયા, હારી ગયા, બધું જ હારી ગયા. વનવાસ પણ થયો, 14 વર્ષ વનવાસ અને પછી 1 વર્ષ ગુપ્તવાસ, એ બધું થયું. જ્યારે ગુપ્તવાસમાં પાંડવો હતા ત્યારે નર્મદાના કિનારે આવ્યા. ક્યાં આવ્યા? બોલો હર હર. ભરૂચમાં આવ્યા હશે તો આવ્યા જ હશે ને. અને ભરૂચમાં આવે એ પેલા ઝાડેશ્વરમાં તો આવે જ, કારણ કે રસ્તો જ ત્યાંથી રહ્યો હાઈવેનો. ઝાડેશ્વરમાં બી પાંડવો આવ્યા હશે.
સાંભળો, પાંડવો જ્યારે અહીંયા આવ્યા ત્યારે એકલા નહોતા. આ નર્મદાના કિનારે પાંચે પાંડવો નર્મદાજીની પરિક્રમા કરવા માટે આવ્યા. શા માટે આવ્યા? નર્મદાજીની પરિક્રમા કરવા માટે. ત્યારે માર્કંડ ઋષિએ કહ્યું કે તમારી પાસે એટલો સમય નથી, તમારી પાસે એટલો સમય નથી કે નર્મદાજીની આખી પરિક્રમા તમે કરી શકો, કારણ કે એના માટે 3 વર્ષ 3 મહિના અને 3 દિવસનો સમય હોવો જોઈએ. પાંડવોએ કહ્યું, પ્રભુ ગમે તેમ કરો પણ અમારે નર્મદાની પરિક્રમાનું ફળ જોઈએ છે. ચલો, માર્કંડજીએ કીધું કે નર્મદાની પરિક્રમા કર્યાનું તમારે ફળ જોઈતું હોય તો બેસો નર્મદાના કિનારે. નર્મદાના કિનારે જ્યાં બ્રહ્મ તીર્થ આવેલું છે. કયું તીર્થ? બ્રહ્મ તીર્થ આવેલું છે. ઓરસંગ નદીનો જ્યાં કિનારો છે, ઓરસંગ નદીનો ત્રિવેણી સંગમ જ્યાં થાય છે, એ નદીના કિનારે, ત્રિવેણી સંગમના કિનારે આપ બિરાજિત થાઓ. માર્કંડ ઋષિ કોણ છે? માર્કંડ ઋષિ કોણ છે? મારા ભાઈ બહેનો, માર્કંડ ઋષિનું મૃત્યુ નથી. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાનશ્ચ વિભીષણ કૃપા પરશુરામશ્ચ એતાંતે ચિરજીવી. આમાં માર્કંડનું નામ નથી, પણ એનો અર્થ એ નથી કે આ 7 જ જણ અજર અમર છે. બીજા અનેક ઋષિ મુનિઓ અજર અમર છે અને બીજા અનેક ઋષિઓ અમર છે, એની અંદર માર્કંડ ઋષિનું નામ છે. 7 ઋષિ મુનિઓનું તો ખાલી અમર છે અને અમર છે એનું સ્મરણ કરવાથી આપણું આયુષ્ય વધે છે, એટલે 7 ઋષિઓનું મહત્વ કીધું. અશ્વત્થામા બલિર્વ્યાસો, એ જે 7 વ્યક્તિઓ. પણ માર્કંડ ઋષિ પણ અમર છે. એટલે પાંડવોને બ્રહ્મતીર્થની અંદર બેસાડી અને કીધું કે તમે કથાનું શ્રવણ કરો. 9 દિવસમાં નર્મદાનો મહિમા તમે સાંભળો, હું તમને નર્મદાનો મહિમા સંભળાવું અને એ 9 દિવસનો મહિમા સાંભળતા તમને નર્મદાની પરિક્રમા કર્યાનું ફળ મળી જશે.